સામાકાંઠે જે સ્મશાન છે એના ટ્રસ્ટીનો હું આભાર માનું છું. સરકાર તરફથી લગભગ 65 કરોડ રૂપિયા આપ્યા, બીજા પણ ટ્રસ્ટીએ કરી અને કુલ લગભગ 1.5 કરોડનું ખર્ચ કરી અને સારી રીતે હોલ, સારી રીતે જે ભઠ્ઠી અને સારી રીતે જે જરૂરિયાત હતી એ કરી. એટલે પહેલાં હું સંસ્થાનો આભાર માનું, સરકારે તો આપ્યા. બીજું આવી જ રીતે પંચાયત રોડ ઉપર એક એનું પણ કાર્યક્રમ છે, એમાં પણ 70 લાખ રૂપિયા આપ્યા અને એમાં પણ એમ એ લોકોએ થોડાક નાખ્યા છે અને સારી રીતે કામ થયું છે. અને આવી રીતે હજી અમારા ભોજાભાઈનો પણ હું આભાર માનું કે તાજપરમાં પણ સારી રીતે એક એવું સ્મશાન બનાવ્યું છે અને સારી રીતે અહીંયા પણ જે જરૂરિયાત છે એ આપ્યું અને પોતે સંસ્થાએ કામ કર્યું અને જે જરૂરિયાત એ કરશે. અને આ કામ જે સારું કર્યું છે એ મને કહેતા આનંદ થાય કે અતિ આનંદની વાત છે. આવતી 26 તારીખે ચર્ચા થઈ આવશે લગભગ, એટલે લગભગ આ મોરબી જિલ્લાના જે કામ થયા છે અને બીજા કરવાના હજારા કરોડના કામ લગભગ ખાતમુહૂર્ત કરશે અને હજારા કરોડના કામ પૂરા થયા છે એનું આપણે લોકાર્પણ કરશે.
મોરબી નગરપાલિકા દ્વારા જે તે સમયે 15માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી જે સોનાપુરી ચેરિટેબલ ટ્રસ્ટ છે એને 74.98 લાખની પ્રત્યક્ષ સ્મશાનને ગ્રાન્ટ ફાળવવામાં આવેલી હતી. ત્યાં સ્મશાન ભઠ્ઠીની કામગીરી અને જે બિલ્ડિંગનું બાંધકામ હોય એ બંને જગ્યાએ કરવામાં આવેલું છે. અને જે ટ્રસ્ટીઓ હતા એ ટ્રસ્ટીઓ દ્વારા કોન્ટ્રાક્ટર પાસે ખૂબ સુંદર રીતે કામગીરી પૂર્ણ કરાવી. સાથે સાથે ટ્રસ્ટીઓ દ્વારા એ પણ ધ્યાન રાખવામાં આવ્યું કે ત્યાં જે કંઈ પણ ખૂટતી કામગીરી હોય તો પોતાના ખર્ચે અથવા તે લોકો લોકભાગીદારીમાંથી પણ રકમ લાવી અને કામગીરી પૂર્ણ કરાવેલી છે. ભવિષ્યમાં આ સ્મશાનોની અંદર કોઈ ખૂટતી કામગીરી હશે તો એની અંદર સરકારની જે યોજનાઓનો લાભ મળે અથવા માનનીય સંસદ સભ્યશ્રી કે એમપી એમએલએની પણ ગ્રાન્ટ હોય તો એ લઈને પણ એ કામગીરી પૂર્ણ કરવા માટે મહાનગરપાલિકા પ્રતિબદ્ધ છે.